જય શ્રી રામ. જ્યારે આસો મહિનાની નવરાત્રિ ચાલતી હોય અને નવરાત્રિ દરમિયાન દરેક વ્યક્તિ અનુષ્ઠાન અને પૂજા અને પાઠ કરતા હોય છે. આવા પૂજા પાઠને સાથે આપણી નવરાત્રિનું પ્રારંભ થયું છે અને દરેક શહેરની અંદર નવરાત્રિની અંદર માતાજીની સાધના અને આરાધનામાં ભક્તિમાં બધા ડૂબેલા છીએ. તો દરેક વ્યક્તિ માતાજીની જ્યારે સાધના કરતા હોય અને રાત્રિ દરમિયાન જ્યારે રાસ ગરબાના આયોજન થતું હોય ત્યારે મોટા મોટા સિટીઓની અંદર ખૂબ સારું આયોજન થતું હોય અને એ જ્યારે આયોજન થતું હોય તો એમાં અમુક લોકોએ અનેક પ્રકારની નાની ગંદી કૃત્યો કરતા હોય, એ બધા ના કરવા માટે અમે ધર્મગુરુ હોવાને નાતે બધાને પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ. જ્યારે આપણા નવરાત્રા ચાલુ હોય અને નવરાત્રિની અંદર જ્યારે અમારી માતાજીઓના સ્વરૂપ ધારણ કરીને અમારી જોગ માયાઓ આવતી હોય અને નવે નવો દિવસમાં દરેક રાત્રિમાં જુદી જુદી સ્વરૂપમાં અમારી જગદંબા આવતી હોય, એ દરમિયાન જે રાસ ગરબા કરતા હોય, ખેલૈયાઓ હોય, એ બધા ગંદુ હરકત કરતા હોય, એમાં અમે આયોજક મિત્રોને ના પાડીએ છીએ કે તમે આવા શા માટે આવું બધું પ્રદર્શન કરતા હોવ છો? અને અમે અમારા જે દેશના યુવાનો છે, અમારી દેશની જે અમારી જગદંબાઓ છે, અમારી માતાઓ, બહેનો, દીકરીઓ, એ બધાને અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આવા તમે કૃત્યો ના કરો, કારણ કે આપણી નવરાત્રિ સાધના અને ઉપાસનાના એક પ્રતીક છે. અને જ્યારે આપણે રાત્રિએ રાસ ગરબા રમતા હોઈએ ત્યારે એકદમ મસ્ત માતાજીના ધ્યાનમાં ખોવાઈ જતા હોઈએ અને એ દરમિયાન જ્યારે આપણે આવું બધું કરતા હોઈએ ને કે રાત્રિ દરમિયાન જ્યારે રાસ રમતા રમતા હો અને ખોટું જે ગંદુ કૃત્ય થઈ જાય છે, એવું આપણા રાસ ગરબામાં ના થવું જોઈએ. આપણે સૌ સનાતન ધર્મના ઉપાસક છીએ અને આપણે સૌ માતાજીના આરાધક છીએ, તો આપણે આવું શા માટે કરવું જોઈએ? એટલે હું મારા સનાતન ધર્મના જે માતાઓ બહેનો છે અને અમારા જે યુવાનો ભાઈઓ છે એ બધાને હું અપીલ કરું છું કે આવું ભૂલ ક્યારે પણ ના કરવું જોઈએ. ગઈકાલે જ હમણાં થોડા જે કંઈક ઘટના ઘટી છે ગરબીઓની અંદર, અને ગરબીઓમાં જે કોઈ આવારા તત્વો આવીને આવું બધું કૃત્ય કરતા હોય એમને પકડીને અને સનાતન ધર્મના જે અમારા રક્ષકો છે એ બધાને હવાલે તમને બધાને કરવા માટે વિનંતી કરીએ છીએ. ફરીથી હું Mahant Shri Sukhramdas Bapu, ખાખીમઢી રામજી મંદિર મેંદરડાથી આપ સર્વેને વિનંતી કરું છું કે આવી ભૂલ ક્યારે પણ કરતા નહીં, તો આપણું જે માતાજીની ઉપાસના છે એકદમ સાર્થક થઈ જશે. અને આવા ગંદુ હરકત કરીને આપણે આપણા માતાજીને બદનામ કરીએ છીએ, એટલે આવું ક્યારે પણ ના થવું જોઈએ. તો આપ સર્વેને, તમામ ગુજરાતી ભાઈઓને, સૌરાષ્ટ્ર ગુજરાતમાં અને ભારતભરમાં જ્યારે નવરાત્રિના મહોત્સવ ચાલી રહ્યું છે, તો મન મૂકીને તમે ત્યાં એના આનંદ લ્યો, પર ત્યાં કોઈ પણ પ્રકારનું આવું કૃત્ય ન થાય જેમાંથી આપણા સનાતન ધર્મ બદનામ થાય. જય શ્રી રામ, જય મા અંબે, જય જગદંબે.